અહીંયા 7 છે. હવે 7 વધારે કહેવાય કે 5 વધારે કહેવાય? 7 વધારે કહેવાય. કોઈને 7 કેરી મળે અને કોઈને 5 કેરી મળે, તો કોને વધારે મળી એમ કહેવાય? 7. તો જેને વધારે હોય, સમજજો, જેને વધારે હોય એ કેવો કહેવાય? મોટો. જે વધારે હોય એને કેવો કહેવાય? અને જેની જોડે થોડો હોય એ કેવો કહેવાય? નાનો. તો 5 અને 7, 5 અને 7, આ બંનેમાં મોટો કોણ? એ દાબીના મોટા ઉપર ખરું કરશો. આ 5 અને 7 માં જે મોટા હોય ને એને તારે ખરું કરવાનું. ખરું કરો, કશો વાંધો નહીં, ગોળ કર્યું તો પણ ચાલે. ચાલો, ગોળ કર્યું, ખરું. ચાલો, તો 5 અને 7માં, 5 અને 7માં 5 કેવા કહેવાય? નાના કહેવાય.
ફર્યા પંખીઓના ગાનની સાથે દોસ્તી.
ફર્યા ફર્યા પંખીઓના ગાનની સાથે દોસ્તી.
દરિયા સાથે દોસ્તી, મારે કોઠા સાથે દોસ્તી.
દરિયા સાથે દોસ્તી, મારી કોઠા સાથે દોસ્તી.
ગળ્યા ગળ્યા શેરડીના સોઠા સાથે દોસ્તી.
ગળ્યા ગળ્યા શેરડીના સોઠા સાથે દોસ્તી.
કેરમ સાથે દોસ્તી, મારે ઘોડી સાથે દોસ્તી.
કેરમ સાથે દોસ્તી, મારી સાથે દોસ્તી.
ઘોડી રંગ રંગના કાગળની હોડી સાથે દોસ્તી. રંગ રંગ
ના કાગળિયાના સાથે દોસ્તી.
હોડી મમ્મી સાથે દોસ્તી, મારે પપ્પા સાથે દોસ્તી.
મમ્મી સાથે દોસ્તી.
કંપનીમાં જમા કરવામાં આવતા અને 1% તો એ પોતાના મહેનતાણા માટે. હવે જમીનદારોએ શું કર્યું? ખેડૂતો જે લોકો કર નતા ભરી શકતા એની જમીન શું કરતા? એ લોકો વેચાતી લઈ જતા, બરોબર? સસ્તા ભાવે ખરીદી લેતા. આમ જે ભારત દેશના ખેડૂત હતા કેવા બન્યા? જમીન વિહોણા. એટલે ભારત દેશ આપણો જે ખેતી પ્રધાન દેશ હતો કેવો બન્યો? ગરીબ. ઉદ્યોગો બધા કેવા પડ્યા? ભાંગી પડ્યા, બરોબર છે? દેશ આર્થિક રીતે કેવો બન્યો? કંગાળ. ધીમે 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 આપણે શિક્ષણ તરફ જઈએ, બરોબર છે? આગળ અંગ્રેજ સમયની શિક્ષણ પ્રથા. કઈ પ્રથા હતી? શિક્ષણ. અંગ્રેજો જ્યારે ભારત દેશમાં આવ્યા ત્યાર પહેલા શિક્ષણ કઈ રીતે અપાતું આપણે?
સરસ. કઈ કઈ નિશાળો હતી? ધુળિયા, પછી પંડ્યાની શાળાઓ અને ગામઠી શાળાઓ. આવા વર્ગો હતા નહીં, બરોબર છે? સરકારી અભ્યાસક્રમ હતો નહીં. બાળકોને ગામમાં કોઈ પણ વૃક્ષના છાંયે બેસી અને એમને ભણાવવામાં આવતા. શિક્ષણની શરૂઆત વિલાયતી ઢબે શિક્ષણની શરૂઆત કોણે કરી? William
Bentinck.
William કેરે શરૂઆત કરી. ત્યાર પછી અંગ્રેજી કેળવણી કોણે કરી? અંગ્રેજી કેળવણીની શરૂઆત વિલિયમ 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 બેન્ટિંક. અંગ્રેજી કેળવણી જો હવે.